નમસ્કાર મિત્રો, આપણે સૌના મોઢે સાંભળ્યું છે કે ભાઈ ડેમ તૂટ્યો, પરંતુ ખરેખર ડેમ તૂટે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય અને કેવી કેવી હાલત થાય એ એક વીડિયો હાલ સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે. એ હું વીડિયો તમારા સમક્ષ આગળ મૂકું છું, વીડિયો જોઈ લેજો. અને હાલ વાતાવરણ વરસાદનું છે, તમે સમાચારમાં અને ઠેર ઠેર વીડિયો તમારા સોશિયલ મીડિયા ઉપર પણ આવતા હશે કે ભાઈ આ જગ્યાએ પૂર જેવી હાલત થઈ. તો હાલ બહાર જવાનું ટાળવું, કારણ કે કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો હોય આપણને ખબર ના હોય અને પાણી ભરેલું હોય તો એનો વિશ્વાસ કદી કરવો નહીં. તમે આ વીડિયો જુઓ, હાલ જે સ્ક્રીન ઉપર ચાલુ હોય, બરાબર? તો આ વીડિયો વધુમાં વધુ શેર કરો, બીજા સુધી પહોંચે, બીજા લોકો સલામતી રાખે તો કોઈને જાનહાનિ થાય નહીં. અને જો તમે પણ કોઈ જગ્યાએ પૂરનો અનુભવ કર્યો હોય તો તમારો અનુભવ કોમેન્ટમાં લખો, બરાબર? અને આપણા પેજ ઉપર તમે ન હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.